અમેરિકાથી લઈને ગુજરાત સુધીનું ઇમિગ્રેશન જગત હચમચી ગયું છે. સવાલ છે ગ્રીન કાર્ડનો અને આ સપનું જોનાર છે તોતેર વર્ષના એક ગુજરાતી માતા. શું કોઈ વૃદ્ધ મહિલા ગ્રીન કાર્ડની લાલસામાં પોતાનાથી નવ વર્ષ નાના અમેરિકન નાગરિક સાથે નકલી લગ્ન કરે? આ વાતનો જવાબ છે હા. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં થયેલા આ લગ્ન માત્ર ભાષાની અડચણને કારણે નકારાયા અને આ નિષ્ફળતાએ તેમના દીકરાએ ટાલહાસીમાં આચરેલી લાખો ડોલરની ઠગાઈને ઉઘાડી પાડી દીધી. દીકરો પરિવાર સાથે ભારત પાછો ફર્યો, પણ હવે તે પોતે ગુમ છે. અમેરિકન એજન્સીઓના વોરંટ સુરત સુધી પહોંચી ગયા છે. શું આ ગુમ થવું માત્ર એક બહાનું છે કે પછી આ ઇમિગ્રેશન ગેમનો એક નવો અધ્યાય? આ માતા, ગુમ થયેલ દીકરો અને અમેરિકન નાગરિકતા ધરાવતા પૌત્રોનું શું થશે? જાણો આ ચોંકાવનારા કેસની દરેક કડી. સુરતની એક સામાન્ય લાગતી ગુજરાતી મહિલાનું અમેરિકન ઓવરસ્ટે અને ત્યારબાદ ગ્રીન કાર્ડ માટે આચરેલો ફ્રોડ હવે એક આંતરરાષ્ટ્રીય કાનૂની સંકટ બની ચૂક્યો છે. આ વાત માત્ર ઇમિગ્રેશન ફ્રોડની નથી, પરંતુ એક એવા પરિવારના નાણાકીય પતન અને પલાયનની છે, જેણે અમેરિકન ધરતી પર કરોડોની ઠગાઈ કરી. સૂત્રો અનુસાર આ કેસની શરૂઆત બે હજાર સત્તર આસપાસ થાય છે, જ્યારે મૂળ સૌરાષ્ટ્રનો અને હાલ સુરતમાં રહેતો આ પરિવાર વિઝિટર વિઝા પર યુએસ પહોંચ્યો હતો. વિઝાની સમયમર્યાદા પૂરી થયા પછી આ પરિવારે પરત ફરવાને બદલે અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેવાનું પસંદ કર્યું. આ આઠ વર્ષના સમયગાળા દરમિયાન મહિલાના દીકરા અને વહુને બે સંતાનો થયા, જેઓ જન્મથી જ અમેરિકન નાગરિકતા ધરાવે છે. પરિવારને કદાચ વિશ્વાસ હતો કે આ બાળકોની નાગરિકતા તેમને કાયમી ધોરણે અમેરિકામાં રહેવા માટેનો માર્ગ આપશે. બે હજાર પચીસમાં તેમની આશ્રમ અરજી ઇમિગ્રેશન કોર્ટ દ્વારા નકારી કાઢવામાં આવી અને તેમને નેવું દિવસમાં દેશ છોડવાનો આદેશ અપાયો. આ ડિપોર્ટેશનના ડરે જ પરિવારને વધુ એક ગંભીર ગુનો કરવા માટે પ્રેરણા આપી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસના મહિનામાં ફ્લોરિડાના ટાલહાસીમાં એક ચોંકાવનારા લગ્ન નોંધાયા. ઓગણીસો પચાસમાં જન્મેલી આ વૃદ્ધ ગુજરાતી મહિલાએ ટેસ મેમો નામના આફ્રિકન મૂળના અમેરિકન સિટીઝન સાથે લગ્ન કર્યા. પતિ પત્ની કરતા પૂરા નવ વર્ષ નાનો હતો. આ લગ્નનો એકમાત્ર હેતુ ગ્રીન કાર્ડ મેળવવાનો હતો, જેના માટે મોટી રકમની ડીલ થઈ હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. પરંતુ અમેરિકન સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસની નજર બહુ જ કડક છે.
જ્યારે યુએસસીઆઈએસે આ નવપરિણીત જોડીનો ઇન્ટરવ્યૂ લીધો ત્યારે અસલિયત છતી થઈ ગઈ. મહિલાને અંગ્રેજીનો એક શબ્દ પણ આવડતો નહોતો અને તેના પતિ ટેસ મેમોને ગુજરાતી બિલકુલ આવડતી નહોતી. પ્રેમ સંબંધ અને લગ્નની બારીકાઈઓ વિશે વાતચીત કરવી અશક્ય બની. આ ભાષાની અડચણને કારણે યુએસસીઆઈએસે તેમની અરજી તરત જ નકારી કાઢી અને આ લગ્નને ગ્રીન કાર્ડ મેળવવાનું એક નાટક માત્ર ગણાવ્યું. આ ઘટના દર્શાવે છે કે હવે ફેક મેરેજની ગેમ એટલી સરળ રહી નથી અને કડક તપાસમાં જેન્યુન કેસ પણ કરાય છે તો ફ્રોડ તો તરત જ પકડાઈ જાય છે. નકલી લગ્નની નિષ્ફળતા કરતાં પણ વધુ ગંભીર મામલો છે દીકરાએ આચરેલો ફ્રોડ. તાલાસીમાં રહેતા આ દીકરાને ત્યાંના સ્થાનિક લોકો પાસેથી રોકાણ અથવા બિઝનેસના નામે લાખો ડોલરની ઠગાઈ કરી હતી. જેવો ઇમિગ્રેશનનો દાવ નિષ્ફળ ગયો કે તરત જ દીકરો પોતાના પરિવાર, માતા, પત્ની અને બે અમેરિકન બાળકો સાથે રાતોરાત અમેરિકામાંથી ભારત ભાગી આવ્યો. આજે પરિવારે સુરતમાં પાછા આવીને સંબંધીઓ સામે એવી વાર્તા ઘડી છે કે ટ્રમ્પની કડક ઇમિગ્રેશન પોલિસીને કારણે તેઓ વતન પરત ફર્યા, પરંતુ વાસ્તવિકતામાં તેમની પાછળ અમેરિકન કાયદાનું લાંબુ શસ્ત્ર છે. યુએસમાં તેમની સામે વોરંટ જાહેર કરાયું છે અને કાનૂની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. પરિવાર હાલ સુરતમાં છે, પણ તેમાં એક પણ ડ્રામા ચાલી રહ્યો છે. સૂત્રોના કહેવા અનુસાર લાખો ડોલરની ઠગાઈ કરનારો દીકરો હાલ ગુમ છે. તેની પત્ની સંબંધીઓને આ અંગે કોઈ ચોક્કસ જવાબ આપતી નથી અને માત્ર બહાના બનાવે છે. હવે સવાલ એ છે કે શું દીકરો ખરેખર કોઈ સંકટમાં છે કે પછી તેણે કાયદાની પકડથી બચવા માટે અગુમ થવાનું નાટક રચ્યું છે? આ પરિવાર પર ડિપોર્ટેશનનો ઓર્ડર અને નાણાકીય ફ્રોડનું વોરંટ હોવાથી તેમને હવે અમેરિકામાં ક્યારેય પ્રવેશ નહીં મળે. ઇમિગ્રેશન ફ્રોડ માટે પરમેનન્ટ બેન પણ લાગી શકે છે. સૌથી મોટી ચિંતા એ છે કે ભલે તેમના બાળકો અમેરિકન નાગરિક હોય, પરંતુ માતા પિતાના કાનૂની સંકટને કારણે તેમનું ભવિષ્ય પણ ધૂંધળું બની ગયું છે. સૂત્રો તો ત્યાં સુધી કહે છે કે આ પરિવાર હવે ભારત છોડીને વધુ કોઈ એવા દેશમાં જવાની તૈયારીમાં છે જ્યાં અમેરિકન કાયદાનું શાસન ન પહોંચી શકે. આ કેસ ગુજરાતી સમાજ માટે એક લાલ બત્તી સમાન છે કે અમેરિકન સ્વપ્ન માટે ગેરકાયદેસર રસ્તાઓ હવે માત્ર નિષ્ફળતા જ નહીં, પરંતુ ગંભીર કાનૂની પરિણામો પણ લાવી શકે છે.